10 soda છે આપણી પાસે, તો એક આપણી કમ્પ્લીટ. તો હાલત બગડી ગઈ, કઈ ગેસ હતી એટલે ભાઈ હું હારી ગયો છું ભાઈ.
જીતી ગયો.
તો હેલો ટીમ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં જજો. આપણી ફ્રેમ ની અંદર ભાઈ નવા આવી ગયા છે ચેલેન્જ વિડીયો માટે.
પપ્પા
તો ખબર જ છે આપણા ભાઈ મારા પપ્પા આવી ગયા ચેલેન્જ વિડીયો ની અંદર. તો આજે આપણી સાથે કરવાની છે ભાઈ cold drink challenge. Cold drink challenge છે ને ભાઈ, હું મેક્સિમમ છે ને દાવતની સોડા, તો આ દાવતની જીરા તો સોડા પીતો નથી, એમને ભાવતી નથી. આપણે જે ભાવે છે સાદી સોડા ભાવે છે ને મેંગોની ટાઈપની સ્પ્રાઇટ ની ભાવે, પણ કાંઈ વાંધો નહીં, દાવત છે મારા ઉપરની ફેવરેટ.
પેલી ફેરી કરી ચેલેન્જ ની, એ તો ખબર પડી જશે આપને.
કોણ જીતશે? હારશે એના માટે ભાઈ પનિશમેન્ટ.
પાંચ જો તું હાર ને તો તારે મને 500 દેવાનો, હું હારીશ તો મારે 500 દેવાના.
હાલો હાલો ભાઈ, વાંધો નહીં, જીતો વાળાનો ફાયદો છે 500 રૂપિયાના, જે હારે ની નુકસાની છે 500 રૂપિયા. તો આની અંદર છે ને આપણે કેટલી 3 મિનિટનો કે 2 મિનિટનો, 3 મિનિટનો ટાઈમર રાખશું.
હા, 3 મિનિટનો ટાઈમ.
ને આપણી પાસે છે અત્યારે 10 સોડા, ટોટલ 10 સોડા આપણી સાથે છે. ને કોણ વધારે પીવાની છે, કોણ કોણ વધારે પીએ ગઈ છે એ જોવાનું છે. હું જ પીશ તમ તારે 500 રૂપિયા તો હું જ લઈને જવાનો છું તમ તારે. તો લાસ્ટ લગી નાખા બિના રહેજો આખા બ્લોગ ની અંદર. ટાઈમર કરીએ આપણે. તમારે કેમ થાય?
મારે તો અત્યારે નાસ્તો ફૂલ થઈ ગયો. જો હવે કોણ આમાં કેટલી હું પી શકું છું.
હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, ટાઈમર આપણી પાસે આવી ગયો ને ધૂલો આપણે સ્ટાર્ટ કરશે. ને ટોટલ 10 સોડા છે, ચાલુ નથી કરવાના હજી. 10 સોડા છે આપણી પાસે, તો જોવાનું છે 10 સોડામાંથી ગમે જે વધારે પીશે એ ભાઈ જીતશે ને જે હારશે ને 500 રૂપિયા દેવાના છે. હવે ધૂલા ચાલુ કરી દેજે, ઉભા રહ્યો કેજે ચાલુ કરે એટલે.
ધીમે ધીમે.
હાલો ભાઈ,
ઓહ, બહુ ઠંડી છે.
ઓય ગેસ એટલો હે,
હા, ધીમે ધીમે. ઓહ, બહુ સ્ટ્રોંગ છે.
સ્ટ્રોંગ તો હોય ને યાર. એક પૂરી થવા આવી,
મારે હમણાં પાણી પૂરી જ ખવાઈ ગઈ એટલે હું ઓછી પી શકી.
અમે પી જાવ, કાંઈ વાંધો નહીં. એક આપણી કમ્પ્લીટ લઈ લેજો દુલા.
હા, ઉડતું જ નથી.
બે સોડા પીવાથી તો કઈક પેટમાં કઈક ખાવા માંડ્યું.
પેટમાં
લા
એકમાં આવડ આવી ગયા.
ઉડી જાય છે ભાઈ. અને તમે બે થઈ ઉલા દેખાડ દે તમે કેમેરામાં. ઓય, બે આમ તમે ગેસ કેવો જો.
ઓહ,
ઢોરાઈ ગઈ ભાઈ,
હવે નહીં પીવાય, ફૂલ ફૂલ થઈ ગયું.
મને દુઃખ માંડ્યું યાર.
ઓહ,
અહીંયા
હજી એક ટ્રાય મારું, જીતી જાય. ત્રણ પીધી મેં.
હા માંડ્યું યાર,
પીવા હે તારે?
કંઈક ખાવા માંડ્યું યાર ફેમિલી. પેટમાં મેં તો
હું જીતી. ટાઈમર પૂરું થઈ ગયું.
કેટલી મિનિટ થઈ?
2. કેટલી મિનિટ થઈ?
મને કંઈક ખાવા માંડ્યું યાર.
2:20 ખાવા આવી. બસ હવે નહીં પીવાય.
કદે કદે બંધ
એ પીધી કેટલી?
ભાઈ, મારી તો હાલત ઢીલી થઈ ગઈ ભાઈ. આ લોકોને ખબર છે કે
ચેલેન્જ જીતી ગયો. યે
કંટ્રોલ.
મૂકી.
300 આપણે ભાઈ ત્રણ પીધી એટલે કે 2-2.5 મિનિટ જેવું થયું ને, 2 મિનિટ ઉપર જેવું ગયું ભાઈ. મારે તો હાલત બગડી ગઈ કે ગેસ હતી એટલે આટલે સોડા પીધી ને. હજી હવે હું એક પીએ ગો ભાઈ તમ તારે.
મેં તો ચારે, હું જીતી ગયો છું.
હવે કાંઈ વાંધો, મેં ચેલેન્જ તો પૂરો થઈ ગયો છે. મેં ત્રણ પીધી, હું ચાર પીધી, હું કાંઈ પી લેત તો એમાં થયું આવું. ઓમ હું ઓમ માનો ને તો હું જીતો કહેવાય. તમારે તો કેટલી ઢોરાઈ ગઈ, દેખાડ દે ભાઈ કેમેરા.
એમ નો હાલે.
ભાઈ કાંઈ વાંધો નહીં, કાઉન્ટ નથી કરતા. આજ ભાઈ વહેલી ફેર હાલ્યો જો, એટલે મારી ઋતમની બધા લોકો મેં કરતા ને તો અત્યારે લગીને વધારે ભાગે હું હાર્યો નથી, આજ હાર્યો છું. હાલો ભાઈ, અહીંથી આજથી જ અહીંયા ચેલેન્જ થઈ જાય આપણો પૂરો.
અત્યારે પપ્પા એ ચેલેન્જ છે. હું જીતો, પૈસા લાવો.
પૈસા તો હવે
વ્યવહાર દેવા પડે ને, આપણે વાત જ થઈ હતી. જી આર પૈસા દેવાના. લાવો 500 દે વ્યવહારે.
મિત્રો આપણે તો ખીચામાં 500 રૂપિયા જે મંગાવ્યું હતું, કીબોર્ડ માઉસ મંગાવ્યું હતું લેપટોપનું એડિટિંગ માટે બનાતે. હવે આ પૈસા દેવા પડશે.
લા એમ નો હાલ, દેવા પડે વ્યવહારે.
વાંધો નહીં ભાઈ, હું હારી ગયો છું ભાઈ.
યા જીતી ગયો.
હવે કમેન્ટ કરી નાખજો ભાઈ, બીજી ચેલેન્જ વિડીયો કયો કરવો ભાઈ, સ્પેશિયલ ચેલેન્જ વિડીયો તો
તમે કયો એમ બે ચેલેન્જ કરજો, કોમેન્ટમાં કયો ઝડપથી.
કરી નાખજો ભાઈ. તો આજનો વિડીયો કેમ, વિડીયો કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઇબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.